હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા એકદમ મસ્ત સ્વસ્થ હશો. તો આજનો વ્લોગ એકદમ મસ્ત મજેદાર થવાનો છે. આ તમે જો ગીત સાંભળી રહ્યા હશો, તો આજે અમારે અહીંયા નીકળવાના છે પ્રધાનમંત્રી, પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીજી સર. તો આજે અમારે અહીંયા અમદાવાદમાં એરપોર્ટ છે, ત્યાં આગળ રોડ શો થવાનો છે. તો આજે અમે લોકો એ રોડ શો જવાના છે અને તમને બતાવીશું કે રોડ શો કેવો થાય છે. હું અહીંયા ટેરેસ ઉપરથી હું તમને એક ઝલક બતાવું અને પછી ત્યાં આપણે જઈશું અને આખો રોડ શો હું તમને બતાવું કે કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે. Operation sindoor કર્યું હતું ને આપણે, એના ઉપરથી આપણે એમનું સ્વાગત કરવાનું છે. તો બહુ મજા આવશે, તો મજા આવશે. તો હું તમને બતાવું અહીંયાથી એક ઝલક રોડની. તમને બતાવું છું અત્યારે રોડ કેટલો મસ્ત ડેકોરેટ કર્યો છે અહીંયાથી. પછી આપણે ત્યાં જઈશું રોડ આગળ ને ત્યાં જઈને બતાવું. જો બતાવું તમને રોડ, આખો રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. થોડા થોડા ખાલી થોડી થોડી ગાડીઓ ચાલી રહી છે. દેખો, અહીંયા જે આ લગાવ્યું છે ને, અહીંયા નીકળવાના છે મોદી સર ને આપણે એમનું સ્વાગત કરીશું. પબ્લિક દેખો ખાલી કેટલી બધી આવીને ઊભી છે. તો આપણે બી હવે જઈએ થોડી વાર અને તમને બતાવીએ. બધા બધા સ્ટેજ બનાવ્યા, ત્યાં પણ એ લોકો આવીને કંઈક ડાન્સ વાન્સ જેવું આયોજન કર્યું છે, ગીતો બીતો વાગે છે. તો આપણે જઈશું ને બહુ મજા આવશે આપણાને. તો હવે આપણે ત્યાં આગળ જઈએ અને જોઈએ શું શું છે, બહુ મજા આવશે. તો હવે આપણે મળીએ ત્યાં જઈને. ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે જોવા માટે મોદી સાહેબનું. અહીંયા રોડ શો થઈ રહ્યો છે. જો હું તમને બતાવું, અહીંયા રોડ આવી ગયો છે અને હું ને મારા મમ્મી લોકો આવી ગયા છે. જો રોડ આખો ખાલી છે અત્યારે. કેવું લાગે મમ્મી, મજા આવે? શું કે મમ્મી? શું મસ્ત સજાવ્યું ને?
સરસ.
બાજુ એક સ્ટેજ છે, તો એ સ્ટેજનો આપણે પહેલા શો બતાવું તમને લોકોને. તો પહેલા આપણે શો જોઈએ. હા, હજુ અમુક સ્ટેજો ચાલુ નહીં થયા ડાન્સ ને એવું. દોસ્તો, બહુ ગરમી થઈ ગઈ છે. તો અહીંયા મામલો થોડો હેવી લાગી રહ્યો છે. મોડા નીકળ્યા એટલે અંદર જવા નહીં દેતા. હવે ખબર નહીં કેટલું બતાવી શકું તમને. હજી તો અમે એરપોર્ટ સુધી પણ નહીં જઈ શક્યા. જોઈએ હવે. અત્યારે તો રોડ ઉપર દેખો, અમે ચાલતા ચાલતા જઈ રહ્યા છે. હવે દેખીએ ક્યાંથી આપણને અંદરની એન્ટ્રી મળે. તો આપણને એક સ્ટેજ શો ચાલુ છે, એ આપણને મળી ગયો છે, તો જોવા જઈએ છીએ આપણે. અત્યારે હાલ સ્ટેજ શો જોવા મળી ગયો છે.
મોદી સાહેબ નીકળવાના છે. ભયંકર ટ્રાફિક થઈ ગયું છે અહીંયા, જોઈ રહ્યા છો તમે, એકદમ નેક્સ્ટ લેવલ. આપણાને ઝંડો મળી ગયો છે. બોલો ભારત માતા કી જય. જો મસ્ત બધા ઝંડો લઈને ફરી રહ્યા છે. હવે આપણે આગળ જઈએ, સ્ટેજ ને એવું જોવા જઈએ છીએ. તો ચલો ત્યાં જઈએ જોવા માટે આપણે સ્ટેજ ને એવું. દોસ્તો, વન મોર સ્ટેજ, यहाँ पे डांस चल रहा है. मैं आप लोग અહીંયા હજી એક વાર ડાન્સ ચાલી રહ્યો છે, હું તમને ડાન્સ બતાવું અહીંયા આગળ. નેક્સ્ટ લેવલ ભીડ થઈ છે અને શો તો એકદમ જોરદાર ચાલી રહ્યા છે, સ્ટેજ શો. તમને પણ મજા આવતી હશે જોવાની, તો જોડ્યા રહો. હમણાં મોદી સાહેબ નીકળશે તો તમને લાઈવ મોદી સાહેબના દર્શન કરાવીશ, એટલે બતાવીશ તમને. પબ્લિકને દેખો, અહીંયા વચ્ચેના અંદર નાખી દેવામાં આવશે કે ત્યાંથી પણ મોદી સાહેબને દેખી શકે બધા. અત્યારે બધા પોતપોતાની જગ્યાએ સેટલ થઈ રહ્યા છે. પોલીસ પોલીસ બધી ચાલી રહી છે. અહીંયા દેખો, સિંદૂર ઓપરેશન આવા લગાયા છે. ફૂલ સિક્યોરિટી છે. અહીંયાથી ચેકિંગ કર્યા વગર અંદર એન્ટ્રી નથી આપવામાં આવતી. મસ્ત ફૂલ એકદમ સિક્યોરિટી ચાલુ છે. અરે વાહ, આ પણ ચાલુ થઈ ગયું. હજુ દેખો, કોઈ પબ્લિક જ નથી દેખાતી. આ દેખો, કેમેરામેન અહીંયાથી લાઈવ દર્શન કરાવશે તમને ટીવી થ્રુ. બીજા બીજા થાય તો અહીંયા મેડિકલ સ્ટોર પણ રાખવામાં આવ્યા છે. મસ્ત એનું સારવાર પણ થઈ શકે છે. આ બાજુ કોઈ ભીડ નહીં. દેખો, સ્ટેજ વીજ બધા એકદમ ફૂલ ખાલી જ છે. અહીંયા આગળ જઈએ છીએ હવે આપણે ચાલતા જતા. છેક ઇન્દિરા બીચથી ચાલતો ચાલતો અહીંયા આવ્યો છું તલાવડી બાજુ અને અહીંયા હજી કોઈ ચાલુ નહીં થયું. સ્ટેજ વેજ ઉપર કોઈ છે નહીં, ખબર નહીં. ઓલી બાજુ ખતરનાક ચાલી રહ્યું છે કાર્ય. Operation sindoor એકદમ sucessful. ગ્રાન્ડ એન્ટ્રી થવાની છે ભાઈ આપણા મોદી સાહેબની. આપણે જઈએ છીએ ચાલતા ચાલતા આપણે આગળ. હવે આપણે એરપોર્ટ બાજુ પહોંચી ગયા છે. આ બાજુ કોઈ ભીડ નથી હોય, એટલે આ બાજુ જોવાની મજા આવશે. પણ આ બાજુ મોદી સાહેબ જલ્દી જલ્દી નીકળી જશે, વહેલા નહીં નીકળે. તો આપણે હવે આગળ જઈશું પાછા. ત્યાં આગળ જ્યાં ભીડ હશે ને ત્યાં મોદી સાહેબ એકદમ ધીમી ધીમી ગાડી ચલાવશે, તો બહુ મજા આવશે. અહીંયા પાછી ભીડ થઈ ગઈ છે આગળ. હવે આપણે જઈએ આગળ, જોઈએ શું કરીએ છીએ. અહીંયા જો હું તમને બતાવું, ટેન્ટ લગાયા છે એકદમ મસ્ત. આ બધી દવાઓની કંઈ બી સારવાર થાય, કંઈ બી થાય, એકદમ સિક્યોરિટી પર્પઝથી લગાયા છે. દેખો, આ બાજુ પબ્લિક દેખો ખાલી. આ હા, મોદી સાહેબને જોવા માટે કેટલી બધી પબ્લિક આવી છે. હું છેક હવે એરપોર્ટ રોડે પહોંચી ગયો છું. સ્ટેજ નંબર 8 પહોંચી ગયા છે, પહોંચી ગયા છે એરપોર્ટના.
તો હવે અહીંયાથી મોદી સાહેબની એન્ટ્રી થવાની છે. હવે જોઈએ આપણે ક્યારે એન્ટ્રી થાય. હવે આપણે અંદર જતા રહીએ, નકર પોલીસ મારવા લેશે. હાલત ખરાબ થઈ ગઈ છે, એને ઇગ્નોર કરજો. તો હવે આપણે ડાયરેક્ટ મળીએ, મોદી સાહેબની એન્ટ્રી થાય જ્યારે, રોડ શો પર આવે મોદી સાહેબ ત્યારે મળીએ આપણે. ત્યાં સુધી હવે બંધ કરીએ, બધું મેં તમને બતાવી દીધું છે. તો હવે આપણે મોદી સાહેબની રાહ જોઈએ.
વંદે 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 માતરમ.
માતરમ. તો દોસ્તો, અત્યારે અમે અહીંયા બેઠા છીએ, હું ને મમ્મી સ્ટેજ ઉપર. હવે બસ રોડ એકદમ ખાલી થઈ ચૂક્યો છે. હવે મોદી સાહેબ આવવાના જ છે થોડી વારમાં અને હું તમને બતાવું. દેખો, અહીંયા લૂંટામ લૂંટી ચાલી રહી છે. ઝંડા, આપણા દેશના ઝંડા માટે આપી રહ્યા છે. તો કેટલી પબ્લિક છે, જુઓ જુઓ. અહીંયા અમે મોદી સાહેબનો વેઇટ કરતા હતા 5 વાગ્યાથી, તો હજી આવ્યા નથી. 6:45 થઈ ગયા છે. જોઈએ હવે ક્યારે આવે છે મોદી સાહેબ. છે 5 વાગ્યાના ને અત્યારે 7:10 થઈ ગઈ છે, રાત થઈ ગઈ છે. હજી મોદી સાહેબ નીકળ્યા નહીં. દેખી લો તમે, હવે ક્યારે નીકળશે ખબર નહીં. ફાઇનલી દોસ્તો, તો અમારા મોદી સાહેબ આવી ગયા છે રોડ શો નીકાળવા માટે. તો હવે આપણે જોઈએ એમને, હું તમને બતાવું મોદી સાહેબને. ફાઇનલી દોસ્તો, અમારા મોદીજી આવી ગયા છે. તો જો હું તમને બતાવું.
તો વધી ગયા છે. જો તમને આ બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તબ તક કે બાય.